હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો આજે છે ધુરાટી, તો ધુરાટીને બધાને હાર્દિક શુભકામના. ને અહીંયા છે ને ભાઈ આજે આપણે ધુરાટી રમવા જવાનું છે. મારા બાઈએ છે ને કામ ઉપર લીધું છે ગાયર કરવાનું. ને આગળ આગળ છે ને પાછા છોકરા આવ્યા ને તે છોકરા ધુરાટી રમવા વી ગયા કાં બા?
મારે હા ભાઈ, મારા દિયાર આવ્યા નનકા એવા.
હા,
તે બસ બહારથી બોલાવે, હું મારા ભાણિયાને કહું કે મને કલર આપ્યો, હું અહીંયા રમી લઉં ખરી.
અમારા કુલદીપભાઈ છે ને એ રમવા વી ગયા આગળ.
હા હો, હા હો, ધૂળેટી છે, બધાને હેપી ધૂળેટી.
ગાય કરી નાખી, 5:30 વાગ્યાની જાગી છે.
ગાય કરવી જરૂરી જ છે.
હા હો ભાઈ, જરૂર જ હોય ને છોડાવી છે. ગાય કરી નાખું, પછી લાદીને એવું ધોઈ નાખ્યું.
ગાયનું મહત્વ શું?
ગાયનું આ માતાજીનો તહેવાર છે કે તહેવાર છે તે ગાય કરવી જ પડે.
પૂછવું પડે આપણે, જરૂરી છે.
ને આ છે ને અમારા મુકેશભાઈ.
હા, એમ પૂછવું ને જરૂરી પૂછવું છે કે ગાયનું મહત્વ શું છે? આપણને તો ખબર ને, કેમ કે આ હવે નવી જનરેશન છે.
આપણે ભાઈ ખબર ના ગઢાનું થાક.
હા, અમારા મુકેશભાઈ ને આ અમારા છે ને ખેડૂ આવેલા છે રોઘેલથી.
હા, ભાઈબંધ છે ભાઈ, ખેડૂને.
હા ભાઈ બંધ, અમારા મિત્ર, અમારા મિત્ર છે.
મિત્ર છે એમાં
અમારે જવું છે હવે ગામમાં, કારણ કે ગામમાં અમારા પટેલ ને બધા છે ને, તો ધુરાટી રમવી પડશે. તો ધુરાટી રમવા જાય ભાઈ. જો અહીંયા સલો થઈ ગયો તો
એવું. હા, એ રેડી. હા, આપણે ભાઈબંધ છે એટલે એના Holi તો રમવી પડે ને એને રે.
રેડી રેડી તો. હા
હવે ગલા લઈને તમે અમને રંબાડજો, બીજું કઈ નહીં.
હા,
રમાડો હોય તો
તો ભાઈ આપણે છે ને આ લીલેશભાઈને રમાડવા પડશે. જો ને આપણે છે ને આ ખેડૂતને ન રમે, આપણા ભાઈબંધ મિત્રને, તો મિત્રને રમાડી દઈએ તો. Happy Holi, happy Holi. બાને હે ને happy Holi, happy Holi, happy Holi. તો ભાઈ હવે હે ને ભાઈ ગામમાં જઈએ, ગામમાં હજી ઘણા બાકી છે, ત્યારે રમાડવા પડી છે.
લે ભાઈ આવશે.
હા ભાઈ, મારા બા મને બગાડી દે.
હા.
તો ભાઈ આ છે ને અમારે ભાઈ બે ભાઈ આવેલા હતા. એક જરા ભાઈ
ઉઠ્યા છે
આ બે ભાઈ હે ને રોગેલ આવેલા છે, તો એને છે ને રમાડવાના છે આપણે.
દાંતણ કેટલું છે આ તો.
હેપી Holi.
જો આના શરૂ ને તમે રમી લીધા ને? હજી બાકી ને તો રમી
એ ભાઈને હજી રમાડવાના છે, ખાસું રમવાનું હજી બાકી છે. આ તો ખાલી એમનામ આપણે છે ને ભાઈ અહીંયા છે ને ધુરાટી રમવા આવ્યા આપણા પટેલ આરે.
એવું છે એમ.
તમારે અહીંયા રૂપાબેન છે ને ત્યાં છે ને ગાર કરે છે.
ગાયર કરી ગાયર. આ ધૂળેટી છે કે નહીં તે હું ગાયર કરી નાખી, કોઈ અંદર આવે નહીં ને એમ, એટલે ગાયર કરીએ.
હા,
હવે બે ગાયર કરીએ તો
એ રૂપાબેન ગાર કરે. આ અહીંયા અમારે વિન્ટુબેન છે એ ગાર કરે. લીલા બેનો અમારે ગારું કરે છે. અમારે પટેલ ની તો હજી ઊભા છે ને મોઢા ધોવે, બોલો.
બગાડો બગાડો એને.
હા, એને બગાડવા પડી છે ને. આ છે ને આ પૈસા છે ને અમારે પટેલ હે હો. જો આ પટેલ ને રમાડી દઉં.
હવે હેરકો શોર્ટ છે.
બા હવે હરખું સોટે હું.
કલર નો બગાડવાનો, હા ગાયર કરે કલર બગાડો વાતો કરા તોય
જો અમાર પટેલ થઈ ગયું રેડી.
સવારમાં ઊભો છો, ઊભા થતા વેતે તાપી દીધું.
અમારે છે ને દિનેશભાઈ છે ને છે ને જાગ્યા જ છે, એનો વારો કાઢી લેવાનો આપણે. વરાવી આવો, વરાવી આવો મારો ભાઈ, વરાવી આવો. જો.
બોલ ફોડીને ફૂગો ફોડ નાખ્યો તે.
હાલો ભાઈ, દિનેશભાઈ નું કામ ફિનિશ થઈ ગયું. અમે છે ને ભાઈ ધુરાટી કરવા છે ને સ્પેશિયલ જગ્યાએ આવ્યા છીએ. અમારે જનકભાઈ છે ને હોતા છે, જો અમારે છે ને આ જનકભાઈ ને હારે ધુરાટી રમવા આવ્યા.
માર લાડલો કેટલા વર્ષનો છો? એ ઉભો રે.
આ પણ આપણા પટેલ છે ને ઓલા પણ છે ને એ પણ આપણા પટેલ જ છે. એને હારે સ્પેશિયલ છે ને ભાઈ આપણે રમવા આવ્યા.
મારે તમને બગાડવાનું છે, હું કલર લેતો ઉપર. પટેલો હારો લાભ લઈ લીધો.
પૈસા કાઢ પ્રવીણ, પૈસા કાઢ.
પૈસા કાઢે, પૈસા કાઢે.
પૈસા
એટલે આજે મોઢું ના ધોયું મેં.
પૈસા આપણે ધોવાઈ જાય આગળ.
એ ભાઈ આમાં હું કાંઈ નહીં તો ઘડી કમા બગાડ લેવા દે ભાઈ મને.
ઉભા રે, ઉભા રે.
એ ભાઈ મમારે પૈસા પૈસા ઈ આગળ.
મને બગાડ લેવા ગયો.
એટલે પણ આ તો કોંડી બગડશે આખી, પણ કોંડી બગડશે.
ઈ ધોઈ નાખ્યો. ઉભા રે, ઉભા રે.
એ ભાઈ રેવાઈ ગયો, રેવાઈ ગયો.
એ ભાઈ રહેવા નહીં દેવાનો, પેલા બગાડ લેવા ગયો, મને પેલા બગાડી લેવા ગયો.
રેડી?
હાલ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નહીં ભાઈ, સાહેબ તો પડી ગયા.
નહીં ભાઈ કાંઈ નહીં.
ખોટું ખોટું કહેતા પણ આવડા મહિના
કેવી છે ધુરાટી ભાઈ?
ધુરટેથી ઊભો નહીં છું.
હે
એનું મોર્નિંગ છે ને કુંડીમાં થયું છે. એ મને લાવવા દો. તમારે પૈસા છે મારા ખિસ્સામાં, પૈસા છે.
મને મને તમે
બસ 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 બસ.
બેહી જા, એનો બેહી જા.
હાલો રેડી.
બાપા સીતારામ, બહુ ટાઢું લાગ્યું.
અમારે છે ને આ આર્યનભાઈ, આ અમારે સ્પેશિયલ દોડીભાઈ આવ્યા છે, તો આને છે ને રમાડવા પડે હરખા હરખા રમાડી દઈએ.
તારે
બસ ટાઈટ વાય ઓલાની ઘોડે.
એ ના ઓલે એલા. એ અલે મુકલા, એ મુકલા, હાલ તો આમ નમ આમ નમ ખાલી એલા.
રવા દે, રવા દે, એ એ એ રવા જો, એ રવા જો. પછી એને
એલા તારો ડોપ પેલે ઠરી ગયો એલા. એ આ મુકેશ આમ થોડો, એ પટેલ, એ પટેલ આમ થોડું હોય. એ હલુ કઈ હલુ.
આ છે ને આ આવડો આ એ અમાર મુકાભાઈ નો હાળો હે, અમાર મુકેશભાઈ નો હાળો, મુકેશભાઈ નો હાળો.
પટેલ
હાલો, ખિસ્સામાં નથી ને કાંઈ?
હે
ટેન્શન નહીં તારું, મારા કપડા પહેરવા દે.
રેડી રેડી.
એ
એ મારા ખિસ્સામાં બધું બાપ
હાલો હાલો,
એ એ ઉભા રહે.
5000 રૂપિયા હે ખિસ્સામાં,
5000 ખિસ્સા
એ ખિસ્સામાં ઈ ભલે. એ એ
5000 રૂપિયા હે, બીજો ફોન ને બોન ને બધું હે લા.
કાઢો.
એ આ શું બે?
નહીં નહીં
એ મુકે
છે કાંઈ ખિસ્સામાં?
આપી દે, આપી દે.
હાલો હાલો હાલો.
હાલો હાલો, જીંગા લાલા જીંગા લાલા.
ઉભા સરપા કાઢ નાખું.
હું છે ખિસ્સામાં?
ફોન ને પેકેટ ને પૈસા કાઢો કાઢો. આ છે ને ભાઈઓને હારે રમી લેવી છે.
હાલો હાલો
પૂછો પડે.
પરવીન
ભાઈ, હા પણ હું મારે હાથે ઘડી મારે હાથે
નથી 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 નથી.
ભાઈ જો આપણને નાખી દીધા છે કુંડીમાં. આવડા નો મહિના નહીં આવડા નાખી દીધા કુંડીમાં.
કાંઈ છે?
હાલો
હાલો બસ એમ.
લેટ વહી લાગે.
હા, અમારા પરવીનભાઈ કુંડીમાં નાઈ નાખ્યા છે.
હા, અમે નાઈ નાખ્યા ને અમારા કૈલાસબેન ને એના આર્યનભાઈ નાવાનું બાકી છે. જો અમારા આર્યનભાઈ ને કુંડી બોળી દેવા.
નહીં નહીં હો ભાઈ.
એ નવરાવન ને ઓ ભાઈ, આ નવરાવન ને કાં ગોટુ?
હે પરવીન, આ જનક ના ગાલે તોય કલર નો નાઈ નાખ્યો.
હા, એને પણ હરખું નાતા નહીં આવડતું. એને હરખું નાતા નહીં આવડતું.
અમાર ભાભી ને ધૂળેટી તો એને મોઢું તો
મોઢું બગડેલું ન હોય, બગડેલું
હા લે ઘણું બગડેલું છે. આળા છે નાવાનું.
ધૂળેટી કહેવાય ને એટલે.
અમાર મોટ ભાઈ ટાઈટ ચડી ગઈ.
અમારે હે ને પટેલ ને હે ને ટાઈટ ચડી ગયા આમ જુઓ.
તમે કુંડીમાં બહાર તો આવો પછી ખબર પડી. આહા. હા.
હાલે આ કરે બધા હાલો પછી
હાલો.
તું આ ગદ્દારી કોઈ નહીં, ગદ્દારી
આયા એ તો વિડિયો ખબર પડી જાય ભલે ને ગદ્દારી.
હા, એ ગદ્દારી નો હાલે કોઈ.
ગદ્દારી ના હાલે વિડિયો ખબર
હું ધ્યાન રાખી તમને કોઈ ગદ્દારી નહીં કરે.
એ એટલે બે જગ્યા ધો હેલા, જગ્યા ધો હેલા. હાલ હું કરું. 1 2 ને 3.
ના ખંડારી છેલ્લે ગિરેલ હે.
અરે માથું અંદર રાખ, માથું અંદર રાખ. હાલો.
એક આઉટ.
આ બીજો કઈ?
હાલો બે. ત્રણ. આ! મુકેશ જીતી ગયો ભાઈ.
ખબર પડે લીલા નીકળો, લીલો પીજે પાણી. એ લીલો પાણી પી જાય ને હાથ પી જાય.
કેમ નીકળતા નહીં? દોડી કેમ ભરી?
હા, પરવીનભાઈ જીતી.
એવું નહીં, કાલે ઓલું તપેલું ધોયું ધોવરાયું કે ડાળ વાળું?
હા યાર. કાંઈ વાંધો નહીં, જોઈ જો એલા ભાઈ, તળિયા ને ઘાવાયેલા ભાઈ. ના પાછા હતા એવા થાય.
ભાઈ ઈયન પટેલ ના તળિયા ધોઈ દે આમ તો.
હા એમ હા યાર.
લે લે.
હવે તમે હું કરવા કહો એલા ભાઈ એને?
પાણી આપ મોકા ગાય લુગડા હેરકા ધોવાય તો કરે, આમ તો કેટલો મેલ નીકળે.
યાર રે તો ને એમ કે
હાલો તો ભાઈ આપણે છે ને અહીંયા જનકભાઈ ને ઓલા ધુરાટી રમી લીધા છે ને હવે જવું છે આપણે ઘેરે, કારણ કે આપણે ભાઈ જાજે ધુરાટી રમી લીધા. જનકભાઈ આવજો પછી.
એવું હે ભાગું છે?
હા ભાગી.
હે હું વાત કરો
હા ભાગી ભાઈ, બીજું શું?
હવે તો ચાલુ કરી જો, આમ જો અહીં ચાલુ કરી,
એ ચાલુ
લે એ ભાઈ હવે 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 એટલી બધી ન
ચાલો બે પાવ રમવા દો.
ચાલુ જ કરી, ચાલુ જ કરી.
હોય ભાઈ.
તારને પકડવું ને.
જો
વિજય બાબા.
વિજય બાબા બાહુબલી.
મારે.
અરે ખાલે.
આને હમણાં
હા, તો બધા પટેલોના જ ગણી નાખવાના.
આગળ તો અમારે ઘણી તો જ બકે, હજી તો આ ગયા ને હજી.
આ છે ને આપણે સ્પેશિયલ બોર્ડ વાળા મહેમાન હતા ને એને પણ આપણે પોદળાથી બગાડી નહીં. તો ભાઈ આપણે છે ને ધુરાટી ભાઈ બહુ ઝાઝી રમી લીધા છે, અહીંયા સોટી ગયા છે હવાનમાં. અમારા બોર્ડ વાળા મહેમાન છે એ હવે છે ને ભાઈ ધુરાટી રમી રમી થાકી જાય ને તે હુઈ જ જાય.
હા એમ
શાંતિ રમવા ને
શાંતિ જ રમવા પડે ને, ધૂળેટી શાંતિ જ રમવાની.
હા, અમારા શાંતિભાઈ ની બધા મોટા મોટા ધોઈ નાખ્યા છે ને હવે બધા બેઠા છે.
હા, મોઢા ધોઈ નાખ્યા.
હા અરવિંદભાઈ,
હરખી નાખે. હજી હજી ઓપકા થાય, સાન મોઢામાં ગળી ગયું.
તો ભાઈ કેવી મજા આવી?
ફૂલ મોજ આવી ગઈ અમને, આવી ક્યાંય મોજ જ નથી.
હા શિવા કાકા ના હે?
અમાર કાકો થાવ.
લે અમારે ભાઈ આ ભાઈના કાકા તો અમારા કાકા. ના ના ભાઈ અમારે છે ને ભાઈ અમારા મિત્ર છે રોગેલથી, એ દરબાર છે, શિવભદ્ર છે. તો હાલો ભાઈ હવે ઘેરે જવું છે, કારણ કે ભાઈ મોડું થઈ ગયું છે, 2-3 વાગી ગયા. તો ભાઈ આપણે છે ને ઘેરે વી આવ્યા છીએ ને મારા ભાઈ ને મારા ભાભીની ગયેલા છે 2 દીથા નેહવેડ, કારણ કે ના એ છોકરાની ગેમ હતી, હજી આવ્યા નથી. ને આજનો વિડીયો બસ અહીં સુધી હતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ.